નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
કવાંટ ખાતે રહેતા પરેશ રાઠવાએ ઇન્સ્ટાગ્રામ ઉપર ખૂંખાર નક્સલવાદી હિડમાના સમર્થનમાં એક રીલ પોસ્ટ કરી હતી. આ મામલે છોટાઉદેપુર પોલીસે ગુનો નોંધીને તેની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું હતું કે આ પ્રકારની પોસ્ટ સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરવાથી સુલેહ શાંતિનો ભંગ તો થાય જ છે, પરંતુ દેશની એકતા, અખંડિતતા અને સુરક્ષા પણ જોખમમાં મુકાય છે. છોટાઉદેપુર જિલ્લા SOG દ્વારા પરેશ રાઠવાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર સતત નજર રાખવામાં આવી રહી હતી અને આ પોસ્ટ ધ્યાને આવતા પરેશ રાઠવા સામે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખના જણાવ્યા અનુસાર, સોશિયલ મીડિયાના આ યુગમાં લાઇક અને ફોલોવર્સ વધારવાના ચક્કરમાં ક્યારેક કાયદાની મર્યાદા પણ ઓળંગાઈ જાય છે, ત્યારે એવી કોઈ પણ પોસ્ટ કરવી ન જોઈએ જે ભવિષ્યમાં કાયદાકીય મુશ્કેલી ઊભી કરી શકે. એટલું જ નહીં, પરંતુ તેમણે લોકોને કોઈપણ માહિતી સોશિયલ મીડિયા ઉપર શેર કરતા પૂર્વે તેની સત્યતા ચકાસવાની પણ અપીલ કરવામાં આવી હતી.
કવાંટ પોલીસ સ્ટેશન ખાતે એક પરેશ રાઠવા નામનો વ્યક્તિ છે, જેણે અગાઉ ઇન્સ્ટાગ્રામ ઉપર એક રીલ મૂકી હતી, જેમાં ખૂંખાર નક્સલવાદી હિડમાને એ શહીદ સ્વાતંત્ર્યવીર જેવો બતાવી રહ્યો હતો. સાથે સાથે તમામ આદિવાસીઓ નક્સલવાદીઓ છે એ પ્રકારની વાત કરી રહ્યો હતો. આ વાત ખરેખર ભારત દેશની અખંડતા અને સાર્વભૌમત્વને ચેલેન્જ કરતી અને ભારત દેશના વિવિધ સમાજો વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો કરાવતી ગંભીર બાબત હતી. જે બાબતે અમે સંજ્ઞાન લઈને અમારા SOG PSI મારફતે એક ફરિયાદ રજીસ્ટર કરી છે, જે ફરિયાદમાં પરેશ રાઠવાને કાયદેસર રીતે અટક કરવામાં આવ્યો છે. આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે. પરેશ રાઠવાવાળા કિસ્સા ઉપરથી મારા છોટાઉદેપુર જિલ્લાના ભાઈઓને એક જ સંદેશ છે કે આવી કોઈ પણ પોસ્ટ આજે સોશિયલ મીડિયાના જમાનામાં લાઈક અને ફોલોવર વધારાના ચક્કરમાં એવી કોઈ પોસ્ટ ના મૂકો કે જે પોસ્ટ તમને કાયદાના આરોપી બનાવી દે. કોઈ પણ પોસ્ટ મૂકતા પહેલાં, કોઈ પણ વાત કહેતા પહેલાં ખરેખર એ વાતનું સત્ય છે, સત્ય શું છે તે ખાતરી કરો, નહીં તો તમારા માટે એ બાબત કાયદાકીય મુશ્કેલી ઊભી કરી શકે છે અને તમને ગંભીર પ્રકારની તકલીફમાં મૂકી શકે છે. જેથી આવી બધી બાબતોથી સેફ રહો, સુરક્ષિત રહો.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.